જોરદાર તાળીઓથી આપણે ભગત બાપાના સન્માનને વધાવી લઈએ. ત્યારબાદ ઇન્દ્રેશ્વર મંદિર ત્રિવેણી ભાણવડ એટલે કે રાજેશગર શિવગર ગોસ્વામી મહંત શ્રી અહીંયા પધાર્યા છે, તો હું ગામના સરપંચ શ્રી કારેણા અરવિંદભાઈ કાનાભાઈને વિનંતી કરીશ કે આપ આવો અને રાજેશગર ગોસ્વામી બાપુને શાલ અને સન્માનિત કરો. અરવિંદભાઈ કાનાભાઈ કારેણા, ભુવનેશ્વર ગામના સરપંચ શ્રી. રાજેશ્વર બાપુના સન્માન તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ ગેટ વિસ્તાર મોચામાંથી ભુવાતા દેવાતા પધાર્યા છે આપણા આજના કાર્યક્રમમાં, તો હું રાજીભાઈ ગોવાભાઈ સોલંકીને વિનંતી કરીશ કે દેવાતાને ચાલુ ઉડાડી અને સન્માનિત કરે. રાજીભાઈ ગોવાભાઈ સોલંકી. ભુવાતાને વધાવો, એમણે ના પાડી કે હું ક્યાંથી કંઈ લેતો નથી, તો અહીંથી તું શું લઈશ. હવે આપણા કલાકારો, કલાના કસબીઓ અહીંયા હાજર છે. સચિનભાઈ તો આપણે મોજ કરાવી, પણ હજી પ્રતાપદાન અને પોપટભાઈ પણ આપણી વચ્ચે રજૂ થવાના છે. ત્યારે હું દિનેશભાઈ ગોળાભાઈ પાથરને વિનંતી કરીશ કે આવે અને સચિનભાઈ બારોટને સાલ ઉડાડી અને સન્માનિત કરે. દિનેશભાઈ ગોળાભાઈ પાથર. દિનેશભાઈ ના હોય તો એમના બધામાં કોઈ આવી જતું, જેથી કરીને પાણી ભરવા ગયા હતા. સચિનભાઈ બારોટને વિનંતી કરીશ કે સહજ આપનું સન્માન સ્વીકાર કરો. દિનેશભાઈ ગોળાભાઈ પાથર. ત્યારબાદ હવે જે કલાકાર આપણે સાહિત્યની વાત કરવાના છે એવા પ્રતાપદાન ગઢવી આપણી વચ્ચે હાજર છે, તો હું પેથાભાઈ ખીમાભાઈ સોલંકીને વિનંતી કરીશ કે પ્રતાપદાનનું સાલ ઉઠાડી અને સ્વાગત કરે. પેથાભાઈ ખીમાભાઈ સોલંકી.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પ્રવીણભાઈ કારાભાઈ ગોરફાને વિનંતી કરીશ કે સ્ટેજ આગળ આવો અને પોપટભાઈ ઓડેદરાને શાલ ઓઢાડી અને સન્માનિત કરે. પ્રવીણભાઈ કારાભાઈ ગોરફા. ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ પારવાડાથી લઈને પેરિસ સુધી, મળથી લઈને અમેરિકા સુધી તેમના સાઉન્ડની બૂમ છે એવા એલકે સાઉન્ડ અહીંયા છે. તો એલકે સાઉન્ડમાંથી વિનંતી કરીશ કે પ્રતિનિધિ આવે અને દેવાભાઈ રાજાભાઈ નનેરા વિનંતી કરીશ કે એલકે સાઉન્ડને શાલ ઉઠાડી અને સન્માનિત કરે. દેવાભાઈ રાજાભાઈ નનેરા આવો, એલકે સાઉન્ડમાંથી પ્રતિનિધિ આવો. તમારા વખાણ હારા કર્યા, બજેટમાં જોઈ લેજો. ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ હું અડધો કલાક વહેલા આવ્યો હતો એટલે ગામના સરપંચ અને ગામના લોકો જોડે થોડીક વાત કરી મેં. આપણે સામાન્ય રીતે ઘર બનાવવું હોય ને તોય ગમે એમ તન તોડ મહેનત કરીએ, રાતને દી કામ કરીએ તો 5થી 6 મહિના તો નીકળી જાય એમ. પણ તમે બધા જ મંદિરના દર્શન કરીને આવ્યા છો ને, એ મંદિર 2 મહિને પૂરા ખાલી 50માં તૈયાર કર્યું છે. તો એકવાર જોરદાર તેના ગગડાથી એમની મહેનતને વધાવો કે માત્ર 50 દિવસની અંદર આ ગામે બધાએ બધા સહિયારા પ્રયત્નથી એક જોડે અને જાતે કામ પાડીને માત્ર 50 દિવસની અંદર આવું સરસ મજાનું પાછળનું મંદિર બનાવ્યું છે. તો કાર્યક્રમની અંદર લાઇટ વિભાગ એટલે કે વિપુલભાઈ નાથાભાઈ પાથર, હસમુખભાઈ જાદવભાઈ પાથર, ચામુંડા લાઇટ ડેકોરેશન, એમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. તો એમને અહીંયાથી આપણે આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ, એમને શાબ્દિક સન્માન આપીએ છીએ અને આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે જ મંડપ સર્વિસમાં જેમણે ખૂબ ભોગ આપ્યો એટલે કે દાસારા મંડપ સર્વિસ કેશુભાઈ સીધાભાઈ પાથર, એમને પણ દિલના ઊંડાણથી અને પૂરા લાગણીથી આપણે માન અને સન્માન આપીએ છીએ. આ સાથે જ મંડપ સર્વિસમાં જેમણે ભોગ આપ્યો ચામુંડા મંડપ સર્વિસ પરબતભાઈ લક્ષ્મણભાઈ નંદરા અને અરવિંદભાઈ રાજાભાઈ ગાજરોતર, એમનો પણ અહીંયાથી શુક્ર આભાર વ્યક્ત કરીએ છીએ. અને મંદિરના બાંધકામની જેમણે વાત કરી તો એની અંદર જ્યારથી પાયો ખોદાણો અને જ્યારે છત ભરાઈ ગઈ ત્યાં સુધીનું તમામ જે પાણી જેમણે પૂરું કર્યું એવા જીવન મહારાજ, તો એમને પણ આપણે પોતાના ગગડાથી વધાવીએ. ત્યારબાદ વાહન વિભાગમાં જેમણે ટ્રેક્ટર, જેસીબી કે જેમનું જે પણ શક્તિ વિભક્તિ પ્રમાણે સાધનની સહાય કરી એ તમામને આપણે અહીંયાથી સામૂહિક રીતે આભાર વ્યક્ત કરી અને સન્માન પાઠવીએ છીએ. આ સાથે જ ગામના રસોડા વિભાગના તથા પ્રોગ્રામમાં જે પણ ગામના મિત્રો અથવા તો પરગામના મિત્રો સ્વયંસેવક તરીકે પોતાની મહેનત અને પોતાની સેવાકીય ફરજ બજાવી છે એ તમામનો પણ આપણે અહીંયાથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે એક પણ સેકન્ડનો સમય વ્યતીત કર્યા વગર હું પ્રતાપદાનને વિનંતી કરીશ કે આવે અને આ સંસ્કૃતિ ટકાવવામાં જે સાહિત્યનો ખૂબ ફાળો છે એવા સાહિત્યની રમઝટ. અહીંયા જે પણ ઘોર તમે જોઈ રહ્યા છો અને હજી પણ ઘોર થવાની છે કાર્યક્રમના અંત સુધી, એ તમામ પૈસા છે એ અહીંયા મંદિરમાં જ વપરાવાના છે અને મંદિરના કામમાંથી જો પૈસા વધશે તો એ એના પછી બીજું આપણે પાછળ મંદિર નિર્માણ કરીએ અને એમાં વાપરવામાં આવશે. તો જેમના જેમના ઉપર પણ આર્થિક રીતે કૃપા છે એ ખીચામાં હાથ નાખ્યા વગર, કારણ કે શિયાળો નથી, તો ખુલ્લા હાથે વરસજો એવી પણ અહીંયાથી વિનંતી કરીએ છીએ.
પ્રતાપદાનની માફી માંગી અને છેલ્લી 2 મિનિટ લઈશ. ભાણવડની અંદર છેલ્લા 16 વર્ષથી આર્યકુમાર અને કન્યા છાત્રાલય એ કામ કરી રહ્યું છે અને એમના જે ઓનર છે, એમના કરતા છે, ભુવનેશ્વર ગામના જ છે. તો ગોરફાડ વિવેક લાલપડા ગામનો વિદ્યાર્થી ભણતો હતો અને આખા ભાણવડ તાલુકામાં એ છાત્રાલયમાં વિદ્યાર્થી પ્રથમ નંબરે આવ્યો છે અને આર્યકુમાર કન્યા છાત્રાલયના કરતા અહીંયાથી આ કાર્યક્રમ નિમિત્તે સરસ મજાની જાહેરાત કરી છે. ભુવનેશ્વર ગામનો કોઈ પણ વિદ્યાર્થી વિદ્યાર્થીની જો આ છાત્રાલયમાં એડમિશન લેવા ઈચ્છતા હોય તો એમની 5000 સુધીની ફી છે એ માફ કરી દેવામાં આવશે. તો જો તમારામાંથી કોઈના બાળકો હોય અને એમને ભાણવડ ખાતે ભણવાનું હોય, હોસ્ટેલમાં રહેવાનું હોય તો અવશ્યથી આર્યકુમાર અને કન્યા છાત્રાલય સંપર્ક કરો.
હલ હલ. પણ મારી ચિંતા વિઘ્ન વિનાશની હરમાતુ કમળાસની સખત એ મારી વિસરે વિસરે હાથી હંસવાહિની એ માતા દુર્ગા દેવ સુમન મારી કુળદેવી કષ્ટ કાપજે.